હા મિત્રો, જય મુરલીધર બધાને. કેમ છો બધા? આપણી મુંબઈ યુટ્યુબ ફાર્મને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપે જોઈ શકો છો, એ આપણી ભૂતળી. એમાં કેટલા જો આયા મજૂર ગડર વીણવા આયા. ગરો ને ગડર એટલી આવી છે, વાત મૂકી. જો એક આર્યો તો સામે રહ્યો. આમ કેટલાય છે ગડર ને ગરો. સુરજ દાદા સામે આવે. 6:45 થઈ ગયા સાંજનો. આ આપણી છે ભૂતળી 5 એકરની. પલા પરા એક મશીન રાખ્યો, રોજડા ના આવે ને એટલે જો જનાવર ના આવે ને. તો કેવી છે આપણી ભૂતળી? એમાં ગરો છે ઝીણું ઝીણું. આજે ગરાની દવા તો છાંટી છે, પણ બહુ ગરો દેખાય. આ ગરો છે. આજ તો હુકાઈ ગયો હે દવા મારીને. અને સોડે ઉતરે જો આમ. આની કાંઈ પણ દવા હોય તો કાંઈ કહેજો. 7 વાગે તો ભાડા પહોંચી આવે જો આ મજૂર આપણે. હજી 7 વાગે છે, છતાં હજી વીણવાનું ચાલુ છે. નાહી ધોઈને આવ્યો હોય ને ધોરો બગલો થઈને જો, આજે બગલો તો છે.
Thank you.
Couplet છે ને. વરસાદ આવી જાય તો સારો, ને પાણીનું તો પૂરું પડે એવો નથી. આ પાણીને લીધે આવી થઈ ગઈ જો. એક ચાપટો આવી ગયા ધજ કરીને તો મેળ આવી ગયા. અને મિત્રો, આમાં કાંઈ ફાલ ઝાલે એવી કે કાંઈ ભૂતડા સારા લાગે એવી દવા કાંઈ આવતી હોય તો કહેજો. આજો આવા આવા દાણા આવ્યા છે. 24 નંબર છે. આટલા આટલા આવ્યા, ધોરિયાનો છે. કાંઈક આની હોય દવા તો કહેજો, છાંટી નાખશું. વલબલ તો અત્યારે આમ બરોબર છે, થોડીક ઉબાજુ નબળી છે, એ થોડીક પાહી છે.
આ ભૂતડી તો સારી છે, પણ હમણાં પાણી થોડોક વરસાદ આવી નહીં, દુક્કો આવી ગયો. આપે થઈ ગયા ખડબડ એટલો છે નહીં, હમણાં મજૂર રાખ્યા હતા.